ખાતે રહેતા ઉર્વશીબેન ગૌરાંગભાઈ જોશીના ચાર માસ પૂર્વે વડોદરા ખાતે રહેતા રુદ્રેશભાઈ વિનોદભાઈ દવે સાથે ધામધૂમપૂર્વક સિહોર ખાતે લગ્ન કરવામાં આવ્યા હતા. ત્યારે ગત તારીખ ત્રણ ચાર બે હજાર પચીસના રોજ નવાપુરા વડોદરા ખાતેથી ઉર્વશીબેન દવે તેમના ઘરેથી ચાલ્યા ગયા હતા, જે રહસ્ય આજ દી સુધી ખુલ્યું નથી, કારણ કે પોલીસ દ્વારા તપાસ તો કરવામાં આવી છે, પણ માત્ર એક જ સીસીટીવી કેમેરામાં ઉર્વશીબેન દ્રશ્યમાન થયા છે. જ્યારે તેમના ઘરેથી નીકળતા હોય અને બાદ પોલીસ સ્ટેશનની વચ્ચેના જે નવરંગપુરા પોલીસ સ્ટેશન છે એમના ત્યાંથી દોઢસો કે બસો મીટરની ડિસ્ટન્સમાં જ છે, પણ આ એક પણ કેમેરામાં ઉર્વશીબેન દેખાતા નથી. તો રહસ્યમય રીતે આ ઉર્વશીબેન ક્યાં ગુમ થયા તેની તાત્કાલિક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે. લાગતા વળગતા અલગ અલગ જગ્યા ઉપર તેમના પરિજનો દ્વારા, તેમના પિયર પક્ષ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, પણ પોલીસ આ તપાસની અંદર ઢીલી નીતિ રાખતી હોય તેવું જોવાઈ રહ્યું છે. તો તાત્કાલિક રીતે પોલીસ આ ગુમસુદા ઉર્વશીબેન રુદ્રેશભાઈ દવેની શોધખોળ કરી અને પરિવારને સુપ્રત કરે તેવી પરિવારના પરિવારજનોએ માંગ કરી હતી.